ધંધુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. છસીયાણા ગામના માથાભારે ઇસમ મુરજીભાઈ નરસિંહભાઈ વાઘેલા, જે ઉપર ગુનો દાખલ થયેલ છે, તેમના ઘરે ગેરકાયદેસર વીજ જોડાણ હોવાનું માલુમ પડતા જ યુજીવીસીએલ ધંધુકા વિભાગને સાથે રાખી તે જોડાણ દૂર કરવામાં આવ્યું છે. આ કાર્યવાહી ઈઆઈજીપી શ્રી વિધિ ચૌધરી સાહેબ અને પોલીસ અધિક્ષક શ્રી ઓમપ્રકાશ જાટ સાહેબના માર્ગદર્શન હેઠળ થઈ હતી. જિલ્લા પોલીસને 100 કલાકમાં અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી માટે ખાસ સૂચના આપવામાં આવી હતી, જે અન્વયે મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી વાગીશા જોશી સાહેબ અને ધંધુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી RD Gojiya દ્વારા કડક પગલાં લેવામાં આવ્યા. પોલીસે ગેરકાયદેસર વીજ જોડાણ દૂર કરાવી ઇલેક્ટ્રિસિટી એક્ટ કલમ 135 મુજબ કાર્યવાહી કરી. ધંધુકા પોલીસની આ પ્રશંસનીય કામગીરીથી અન્ય અસામાજિક તત્વો માટે ચેતવણીરૂપ સંદેશો ગયો છે. આગામી દિવસોમાં પણ આવા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી ચાલુ જ રાખવામાં આવશે. Reporter CK Barad.